કેવું લાગે છે જીનલબેન, આજે તમારા મમ્મી નથી એટલે ઘરકામ કરવાનું?
દાતન કરે કે બ્રશ करने था? देखो कितने सारे गल के घड़े भी हो गए ગાઈસ. પર આજે અપોઇન્ટમેન્ટ હતી, 10 દિવસ થઈ ગયા આજે, તો આજે ફરી ગઈ છે દવાખાને. Hello guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? कैसे हो सब लोग? I hope कि अच्छे हो गए. જય શ્રી શ્યામ, રાધે રાધે. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. એન્ડ જો મેં આજે તો યાદ આવી ગયું છે, તો ગરમ પાણી કરીને એક ચમચી નાખ્યું છે પાવડર અને હવે પીવું છું. પછી થોડી વાર રહીને ચા નાસ્તો કરશું મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. ગુડ મોર્નિંગ બધાને. Good morning.
Good morning.
દાતન કરે કે બ્રશ કરને તા કેટલી વાર? આળસુના પીર. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે આપણે. પહેલા માતાજીના દર્શન કરી લઈએ મિત્રો. જો બગલું કઈ બેઠું, હમણાં જ લેર છે. ચલો ગાઈસ, મમ્મી તો ગઈ છે દવાખાને. આજે અપોઇન્ટમેન્ટ હતી, 10 દિવસ થઈ ગયા આજે, તો આજે ફરી ગઈ છે દવાખાને દવા લેવા. અને પપ્પાને પૂછી લઈએ શું ખાવા બનાવવું. તો ચલો ગાઈસ, પૂછી લઈએ. સૌથી પહેલા આપણે મની પ્લાન્ટ જોઈ લઈએ. Wow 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 wow, new પાન ગાઈસ. ચલો ગાઈસ, પપ્પાને પૂછી લઉં હું પહેલા શું બનાવું જમવાનું. તો ગાઈસ, બનાવવાની છે વઘારેલી ખીચડી. એટલે જો કેપ્સિકમ ને બધું લાયા છે. આ તુવેર સાંધી ફોલેલી જ હતી, તો થોડીક ફોલવાની છે, તો ફોલી નાખું ગાઈસ. તો ચલો ફટાફટ બનાવી દઈએ વઘારેલી ખીચડી અને બનાવીને પછી પપ્પાને ખાવા મોકલું. આજ તો આર્યન નહીં, મમ્મી નહીં, અમે બે જ છે ગાઈસ. કપડાં હજી સુકાવાના બાકી છે, તો કંઈ નહીં, ચલો ફટાફટ હું ખીચડી બનાવી દઉં વઘારેલી. ભાવ ખબર નહીં શું બનાવ હમણાં થોડી વાર.
કેવું લાગે છે જીનલબેન, આજે તમારા મમ્મી નથી એટલે ઘરકામ કરવાનું?
કરવું તો પડશે ને, આજે નહીં સારું લાગતું તો શું.
ઠંડી લાગે છે ને?
સ્વેટર પહેર્યું ને.
એવું સવારથી ઉઠીને શું કામ કર્યું?
આજ તો હવે સુધી કામ જ કરું છું, કામ જ ચાલુ છે માર તો.
હજુ કેટલા કપડા રહ્યા છે?
બસ બધા આ હું ધોયા?
બસ આટલા જ ધોયા જ? શું ધોયા?
આ કેટલા બધા ધોયા?
આ જીનલબેને કપડા ધોયા છે.
આજે મેં કપડા ધોયા છે ગાઈસ. પેલું છે ને, નોકરી એવી મળી જાય. તો ગાઈસ, આપણી ખીચડી થઈ જવાય છે. બસ બે સીટી વાગે એટલે કુકર બંધ કરી દેવાનું છે. કુકર કઈ, ગેસ બંધ કરવાનું છે. ચલો ગાઈસ, આપણી વઘારેલી ખીચડી તૈયાર છે. હજુ ભાવ બનાવે છે મગ અને હું ખાવા બેસી ગઈ છું. તો ગાઈસ, એ મઠિયા બનાવે છે. મેં વઘારેલી ખીચડી બનાવી દીધી, કઢી બનાવી દીધી. હવે હું ખાઈને સીધી દુકાનમાં જઈશ, પપ્પાને મોકલીશ ખાવા. આપણે બેહવાનું છે દુકાને ગાઈસ. ચલો હું ફટાફટ ખાઈ લઉં. તો ગાઈસ, હું દુકાનેથી આવી ગઈ છું ને હવે આરામ કરવાનો છે, બ્લોગ એડિટ કરવાનો છે.
તો સેજવાર vlog એડિટ કરી નાખું ગાઈસ. ચલો બન્યા રહેજો વ્લોગમાં.
બધું
ઘોડે જૈસી તાકાત,
તાકાત લાવવાનું તો
ઘોડા ચના.
રૂપિયા આવે છે કઈ આ બધા
લાવે છે, બધું કરે છે.
પૈસો પૈસો ગાઈસ.
પૈસા હોય તો થાય.
ઝાડ બાદ રૂપિયા આપણે મશીન મશીન લાવીએ.
મની પ્લાન્ટ હોય તો તમારા ધ્યાનમાં કહેજો. આ ઉગાડ્યો છે, બીજું કંઈક હોય તો કહેજો.
બે પોન આવી જશે.
હું થઈ ગયું,
અને એમાં પૈસા આવતા હતા તો સારું ને.
થઈ ગયું મની પ્લાન્ટ. જોયું તમે? ત્રીજું પાન આવી ગયું મારે.
ફૂટે જ તમારે. પીરું પણ આવી ગયું ત્યાં.
ત્રીજું પાન, નવું પાન આવ્યું.
ત્રીજું પણ.
જુઓ ને તા નહીં, એ હું નવું પાન આવ્યું છે.
ચા પીવી ને ચાલજો ઉપર.
તો ગાઈસ જો મારું મશીન લઈ લીધું છે આજે. नया नया कारीगर आए हैं हमारी हेल्प करने के लिए। ये बादाम है, काजू नहीं है गाइस।
દેવ હોસ્પિટલ આવી છે અહીં જોડે.
હવે
કાલે ઉદઘાટન છે.
એ શું ઇન્જેક્શન ખાવા જવું તાર
દવા કરાવે.
હોસ્પિટલ ના ઉદઘાટનમાં શું આય?
જમવાનું બમવાનું હોય ને.
देखो गाइस, आज मैं आ गई हूँ छत पे। तो गाइस देखो हमारे वाड़े में गलके लगे हैं। देखो कितने सारे गलके घड़े भी हो गए गाइस, पर कोई तोड़ने नहीं जा रहा है। देखो कितने अच्छे अच्छे गलके लगे हैं देखो। और देखो शाम भी हो गई है, सूर्य भी ढल चुका है गाइस। और अभी हम रील शूट करने के लिए आए हैं। तो अभी बच्चे आए स्कूल से, तो अभी करेंगे मेरी रील शूट। सो गाइस कैसी लग रही है मैं कमेंट में जरूर बताना। बोलो बोलो बोला, कहाँ गया लड़का, किधर? મારો આગળ ચાલુ છે। सो गाइस वो लड़का ना भैंसों को पानी पिला रहा है, तो उसको शर्म आ रही है कि vlog में मत लो, वो सब लोग देखेंगे तो क्या बोलेंगे, ऐसा बोल रहे हैं। कौन से? તો ગાઈસ અમે ખાવા બેસી ગયા છે અત્યારે સાંજનું જમવાનું ડિનર લેવા માટે. ડિનરમાં બન્યું છે ये क्या है?
બટાકા, ડુંગળી, બટાકા ને દાણા.
ये देखो सलाद, आज रोटी टोटा
કોઈ ભાત લેતે છે.
और मम्मी का आ रही है मठिए। तो गाइस हम लोग खाना खाने बैठ गए, रात का खाना खाएंगे, डिनर करेंगे अभी। तो अभी तो सिंपल सा डिनर है आज, तो चावल वावल कुछ बना नहीं आज। તે શું બનાવ્યું?
મેં કીધું.
કિલોડાનું શાક બનાવ્યું છે ભાઉએ ગાઈસ. ચલો ગાઈસ, આપણે ડિનર કરી લઈએ, પછી તમને મળું. તો ગાઈસ, vlog ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો. જય શ્રી શ્યામ, રાધે રાધે, ગુડ નાઇટ. મળીએ નવા vlog સાથે. Bye bye.